ભીલડી ખાતે અર્બન ક્રેડિટ સોસાયટીની બારમી સાધારણ સભા યોજાઈ. બનાસકાંઠા જિલ્લા રજિસ્ટ્રાર વિભાગે જેની કુશળ અને પારદર્શક વહીવટને બિરદાવ્યો છે એવી દિન પ્રતિદિન પ્રગતિના સોપાન સર કરી રહેલ ભીલડીની અર્બન ક્રેડિટ સોસાયટીની આજે બારમી સાધારણ સભા યોજાઈ હતી. હાઈવે સ્થિત ભીલડીની જાણીતી હોટલ કબીરા ખાતે યોજાયેલ સાધારણ સભામાં અંદાજે અઢીસોથી વધુ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દીપ પ્રગટાવી સભાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મંડળીના ચેરમેન શ્રી વિજયસિંહ રાઠોડ અને મેનેજર શ્રી મહેન્દ્રભાઈ જોશી દ્વારા પધારેલ તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બનાસ ડેરીના ઝોનલ ઓફિસર ધરમશીભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મંડળીના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ જોશી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેને તમામ સભાસદ મિત્રોએ બહાલી આપી હતી. મંડળી દ્વારા ચાલુ વર્ષે રૂપિયા નવ લાખ નેવું હજાર જેટલો નફો કરવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું હતું અને તેર ટકા જેટલો નફો જાહેર કરવામાં આવ્યો હતો, જે તમામ સભાસદ મિત્રોએ વધાવી લીધો હતો. સાધારણ સભામાં મંડળી દ્વારા ધોરણ દસથી બારમાં ભીલડીની ત્રણેય હાઈસ્કૂલમાં એકથી ત્રણ નંબર લાવનાર વિદ્યાર્થીઓને વિવિધ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સ્ટેજ સંચાલન મંડળીના ઉત્સાહી મેનેજર શ્રી મહેન્દ્રભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ મંડળીના ડિરેક્ટર શ્રી લાલાભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. Report Ketan Vasai and Vajeram Joshi, L T V Gujarat.